Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. અમારે દીકુબેન ઉઠ્યા છે, મોટું મોટું ધોઈ છે અને અમે કામે જવાની તૈયારી કરવી છે. દીકુબેનને માં પાણી દે છે, ગરમ પાણી. તો ચાલો મિત્રો, વિડીયોમાં બના રહેજો. મિત્રો, અત્યારે લુણીધાર પૂગી ગયા, કામે લાગી ગયા છીએ. જે લુણીધાર છે. લુણીધાર ગામ છે, મસ્ત મજાનું.
થઈ ગયું.
લુણીધાર કેવડું મોટું?
બહુ મોટું.
એમ કેટલા હજાર હશે વસ્તી? ફાઇનલી મિત્રો, કામેથી ઘરે વી આવ્યા, 5 વાગ્યા છે. તો ગડુબેન દાળ ભાત ખાય ખવડાવે છે સુરતીબેનને. નથી ખાતી? અહીંયા માં ઘઉં મૂકીને ગયા છે, બાપુજી આમ બાવળ પાડે છે ત્યાં. કાનું અહીંયા ડોલ ધોઈ છે હતા પર લઈ જવા માટે, કલરની ડોલ. કાકાનું વીડિયા અમુક કે મિત્રો, સેન બનાવી છે આવી કંઈક. આનથી આ બાવળ કાપવાનો છે. ત્યાં લાઈટ છે એને નડે છે. બાપુજી થી થોડી થોડી કાપી દે એટલે પછી હું કાપી લઉં. હાલો મિત્રો, આનથી આ મેં બાપુજીએ કાપી નાખ્યું. જો કેવો ચોખ્ખો થઈ ગયું. હવે આપણે ચશ્મા કાઢી નાખવી. હા તો હા સડી ગયો. હાલ લાવ, ગડુબેનના માથું વળવે છે. કાનો લાવ સા. હાલો, શું કરો મિત્રો? હું સુરતી બેન આ વાયર લઈ આવ્યા છીએ ભાયાભાઈની દુકાનેથી. હવે અમારે એક આઈડિયો કરવાનો છે નેટનો, એટલે આનથી નેટ આવે છે ફ્રીમાં, એ જોવા માટે. તો વિડીયો જોતા રહેજો. કાનું અગરબત્તી કરે છે, જીવણ બાપાને પગે લાગે છે, હવે હાજર નરવા રાખે. ચાલો દીકુબેન. મિત્રો, આ વાયર આપણે બાળી નાખી પેલા.
મામા, ફોન ક્યાં?
માં એ રોટલી બનાવે છે, રોટલી નહીં શાક બનાવે છે.
મારો મારી
આ વાયર બાળવાનો છે મિત્રો. એ તાંબાનો વાયર લઈ અને ઓલી ચાર્જિંગની પિનમાં જોઈન્ટ કર્યું હતું. એવો કંઈક વિડીયો અમે જોયો હતો કે નેટ ફ્રીમાં આવે, પણ એવું કાંઈ થતું નથી, એટલે કોઈ એવું કાંઈ કરતા નહીં. રોટલા ઘણા ઉતરી ગયા છે કાનું, એટલે બાપુજી દૂધ લેવા ગયા છે, હમણાં આવે.
ન્યા જાય.
મિત્રો, માએ મસ્ત મજાનો સેવડો બનાવ્યો છે.
આમાં જો
હજી તો કાસો છે, હજી બધો મરી મસાલો નાખવાનો છે, હે ને? હવે શું નાખશું આમાં?
મમરા મમરા બધું નાખ્યું ને.
મમરા. તો મિત્રો, હવે આપણે આ તપેલું લઈ લઈએ, બધું હારી લઈએ.
મારું જો. મામા, મારું જો.
આ શું છે?
એ મેં ઓલું કર્યું હતું.
મરચા બે છે અને મિત્રો આપણે ગેસમાં શેકી નાખ. મિત્રો, આપણા મરચા મસ્ત મજાના શેકાઈ ગયા છે, તો ઉતારી લઈ અને પછી ખાઈ લઈ. બાપુજી આવે એટલે. મારે જો સેવડો બનાવ્યો છે, એમાં મરી મસાલો નાખે છે, કાનું અહીંયા શાખે છે. સેવડો કેવો બનાવી, મસ્ત મજાનો માં સેવડો બનાવી રહ્યા છે. દીકુબેન મદદ કરે છે.
હેઠો ના ઢોળતી.
બાપુજી આવ્યા દૂધ લઈને,
અંદર અંદર આમ આમ કરી અંદર ક્યાં
સાયકલ મૂકવા ગયા છે.
મારા ભાઈ કમા મારા હાથ કાંઈ નહીં.
એ બધો મમરા નાખી જ દો.
નાખી
મામા, ભાઈ કમા મારા હાથ કાંઈ નહીં.
કોણ આવવાનું દીકુબેન?
હે?
કોણ આવવાનું છે?
ભાવિકા મામી અને રાજુ મામા.
કેમ આવવાના છે?
આ લગ્ન છે ને શૈલા મામા એટલે.
શૈલા મામાના લગ્ન છે એટલે અમારા માસિયાભાઈના, એટલે આવવાના છે. એટલે આ સેવડો બનાવે છે, સુરતવાળા આવવાના છે એટલે એ લોકોને ટેવ હોય ને સુરતવાળાને હળવો ખોરાક ખાવાનો. બાપુજી આવ્યા દૂધ લઈને,
ખરા ખાવાનો
લ્યો.
કાનૂન દૂધ. હાલો કાનું દૂધ દવા પીવા બોલાવે છે.
આમ કરે એટલે બધું ભેગું.
હું નાખતી ને ક્યાંક બધું મમરા મમરા
લાવો હાલો કાનું.
પૂછે.
આ તમે કરો, મને ના આવડો.
ના ના, ભલે
દબાય દબાય.
હા કઈ
લીંબુ નથી નીકળતું રસ.
આમાં હજી કલર પકડાવવાનો છે.
હાથ ઘી દો તો નીકળે, નકર કામ નીકળે.
હા, ભૂકા કોઈ વાડીએ હોય લેતા લીંબુ આમાં ક્યાં?
હવે કાલા બધા હાદાની લીંબુડી કાઢીએ ને ત્યાં જોય લીંબુડી કાઢી નાખીએ.
તો તે બધોય સલે કરીએ ઈ સલે.
સુરતીબેન સવાણું હલાવી રહ્યા છે મસ્ત મજાનું. હવે થોડીક જ વાર છે, બનવાનું છે.
હલાય એક એક કઈ ટાઈમ.